ગુજરાત સરકાર દ્વારા વર્ષોથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ/જીલ્લા પંચાયતની પ્રાથમિક શાળા તેમજ ગ્રાન્ટ ઈન એડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા ગરીબ વિદ્યાર્થીઓને પ્રિ- મેટ્રીક શિષ્યવૃત્તિના લાભ અંગે જે કાયદાકીય ફેરફારો કરી આધાર કાર્ડ/રાશનકાર્ડ તેમજ વિદ્યાર્થીના વાલી મૂળ ગુજરાતી હોવાના ફરજિયાત પુરાવા માંગી તેમના હક્ક- અધિકારથી વંચિત રાખવાના અન્યાયી વલણ સામે આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જુદી જુદી લઘુભાષી શાળાઓ સામે સરકાર વિરુદ્ધ "દેખાવો કાર્યક્રમ"નું આયોજન પૈકી તારીખ બાર આઠ બે હજાર ચોવીસ બપોરે બાર પંદર કલાકે કોંગ્રેસ અગ્રણી અસલમ સાયકલવાલાની આગેવાની હેઠળ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉર્દૂ શાળા, વાડીવાલા દરગાહ પાછળ, ભાઠેના, સુરત ખાતે વરસતા વરસાદમાં "દેખાવ કાર્યક્રમ" કરવામાં આવ્યો.
સુરત સહિત ગુજરાતની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયતના ગ્રાન્ટ ઇન શાળામાં, પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા લાખો વિદ્યાર્થીઓને ગુજરાત સરકારના એક મનસ્વી નિર્ણયના કારણે એને દર વર્ષે જે પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે એમાં અન્યાય થવાનો છે. પ્રી મેટ્રિક શિષ્યવૃત્તિમાં દરેક વિદ્યાર્થીને વર્ષે આઠસો રૂપિયાની, યુનિફોર્મના નવસો રૂપિયા, એમ ટોટલ સત્તરસો અઢારસો રૂપિયાની જે શિષ્યવૃત્તિ મળતી હતી એમાં કાપ મૂકવાનો સરકારનો નિર્ણય એ અયોગ્ય છે, અન્યાય છે. એનો વિરોધ કરવા માટે આજરોજ સુરત શહેર કોંગ્રેસ વતી નગર પ્રાથમિકની તમામ શાળાઓની સામે આ વિરોધ પ્રદર્શન કરવા માટે અને લોક જાગૃતિ માટે અમે ભેગા થયા હતા. જુદી જુદી શાળાઓની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. વાડીવાલા દરગાહ ભાટાનાની પાછળ આવેલ ઉર્દુ શાળાની પાસે આજે આ અમે કાર્યક્રમ રાખવામાં આવ્યું. નો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે જે લાખો વિદ્યાર્થીઓને વર્ષોથી જે શિષ્યવૃત્તિ મળી રહી છે, સરકારના એક જ નિર્ણય છે કે આધાર કાર્ડ અને રાશન કાર્ડ ફરજિયાત અને મૂળ ગુજરાતી હોવો જોઈએ, એવા મનસ્વી નિર્ણયની સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે અને જે ગરીબ શ્રમિક પરિવારના વિદ્યાર્થીઓ, લાખો વિદ્યાર્થીઓ અન્યાય થઈ રહી છે, એમને ન્યાય મળે, એમને શિષ્યવૃત્તિ જે વર્ષોથી જે નીતિની રીતિ મુજબ મળે છે એ પ્રમાણે જ મળવી જોઈએ, એ નિર્ણયને બદલવા માટે અને આ વિદ્યાર્થીઓને ન્યાય મળે એના માટે સુરત શહેર કોંગ્રેસ દ્વારા આજે દેખાવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું.